તો રાજકોટમાં સરકારી હોસ્પિટલના ડોક્ટર્સની હડતાલ યથાવત છે. સતત બીજા દિવસે હોસ્પિટલના ઓપીડી બંધ રાખવામાં આવ્યા છે. ખાનગી હોસ્પિટલના તબીબો પણ આ હડતાલમાં જોડાયા છે. તબીબોની સુરક્ષાને લઈને કાયદો ઘડવાની માંગ છે. જિલ્લા કલેક્ટરને આવેદન આપીને રજૂઆત કરવામાં આવી છે. પીડીયુ મેડિકલ કોલેજથી કલેક્ટર કચેરી સુધી આ રેલી છે તે યોજાઈ હતી.
આજે અમે પંદરસો ડોક્ટરો ભેગા થઈ અને મેડિકલ કોલેજ ખાતે ભેગા થયા છે. ભેગા થવાનું અને રેલીનું કારણ એક જ માત્ર છે કે જે આરજીકર મેડિકલ કોલેજ કલકત્તા ખાતે જે એક ફિમેલ રેસિડેન્ટ ડોક્ટર ઉપર જે અત્યાચાર થયો છે, એના ઉપર રેપ થયો છે અને એનું મર્ડર કરવામાં આવ્યું છે, એના સંદર્ભે આજે રેલી કરેલી છે કે આજે કોઈ ડોક્ટર જ્યારે ટ્રીટમેન્ટ કરતો હોય કે મેડિકલ કોલેજમાં હોય કે કોઈ પણ પ્રાઇવેટ ક્લિનિકમાં હોય, હવે એની સુરક્ષા જ્યાં ના હોય કે એને પોતે જ સુરક્ષા ન મેળ હોય તો એ લોકો દર્દીઓની સારવાર કઈ રીતે કરી શકે અને દર્દીઓની ટ્રીટમેન્ટ ને દર્દીઓની હાલાકી કઈ રીતે જોઈ શકે, એના માટે છે. આ કોઈ સમાજ વિરોધી કે સરકાર વિરોધી અમારી રેલી નથી. અમારી રેલી માત્ર ને માત્ર અમને સુરક્ષા પહોંચાડવા માટેનો કાયદો હોવો જોઈએ કે જ્યારે ડ્યુટી ઉપર હોય ત્યારે અમને પૂરી સુરક્ષા મળે, એના માત્ર ને એના માટે જ માત્ર આ રેલી કરવામાં આવેલી છે.
ઘટના બની છે તે ખૂબ નિંદનીય છે, ખૂબ બર્બરતાપૂર્વક છે અને ખૂબ દુઃખદ છે. એટલે તબીબી સમાજ આખો આઈએમએના નેજા હેઠળ આજે આખા દેશમાં એક દિવસની પ્રતિક હડતાલ કરી રહ્યો છે, જેથી કરીને આપણી યુવાન દીકરીઓ જે મહિલા તબીબ તરીકે અભ્યાસ કરી અને આગળ સમાજને સેવા આપવા જઈ રહી છે તેને પણ એક સુરક્ષાની લાગણી અનુભવાય.